મિત્રો ફાલ તો સારો છે, સારી ક્વોલિટીમાં. હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો મિત્રો મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. ને આજે આપણે જઈ રહ્યા છે આપણા ખેતરમાં આંટો મારવા. મિત્રો જોઈ શકો છો કે આપણે આ ઓલ બૂટ પહેરી લીધા છે આપણી સેફટી માટે. મિત્રો જોઈ શકો છો કે આપણું આ ખેતર છે. તો ખેતરમાં આપણે મગફળી અને તુવેર કરેલી છે. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે આપણા ખેતરમાં. તો મિત્રો ખેતરમાં આપણે મગફળી અને તુવેર દાળનું વાવેતર કરી ગયેલ છે. જોઈ શકો છો મિત્રો, મગફળી અને તુવેર દાળ છે. મિત્રો આ નારેળીનું વાવેતર છે આપણે છ મહિના પહેલાં કરેલું હતું. ને જે સામે જે નારેળીની લાઈન દેખાય છે મિત્રો ચાર પાંચ વર્ષ પહેલાં કરેલી હતી. તો અત્યારે મિત્રો એમાં આવક ચાલુ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, ત્યાં જઈને આપણે જોઈએ કે આવક ચાલુ થઈ છે કે નહીં. મિત્રો આપણે આ ઝટકા મશીન લગાવેલું છે, કારણ કે રોજ અને ભૂંડનો ત્રાસ હોવાથી આપણે આ ઝટકા મશીન પર ફરતે લગાવેલું છે, જેથી આપણે મગફળી અને નારેળીની સેફટી માટે. મિત્રો તો જોઈએ આપણે નારેળી પાસે જઈને કે આવક ચાલુ થઈ છે કે નહીં. તો મિત્રો પાંચ છ વર્ષની જે નારેળી હતી એમાં આપણે પોતાની આવક થઈ છે. તો જેમ કે મિત્રો આપણે કહીએ છીએ કે ત્રોપાની આવક, તો આ આપણી આખી લાઈન છે મિત્રો. એમાં કમસે કમ બેથી ત્રણ નારેળીમાં આવક ચાલુ થઈ છે, બીજી બધી બાકી છે. તમે જોઈ શકો છો મિત્રો આપણે મગફળીની ક્વોલિટી સારી છે, તો આપણે જોઈશું કે આપણી મગફળી કેવી છે. તો મિત્રો આપણે એક મગફળીનું ડારું ઉપાડીએ, એક ડારું ઉપાડીને આપણે જોઈ લઈએ કે કેવી આપણી ક્વોલિટી છે. મિત્રો આને આપણે ઘેરે જઈને ધોઈને જોઈશું તો આપણે ખબર પડશે. તો મિત્રો આપણે જોઈએ ઘેરે જઈ. તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છે કુંડે ને હવે આપણે આ મગફળીને ધોઈને જોઈશું કે કેવી છે આપણી મગફળીની ક્વોલિટી. તો મિત્રો આપણે જોઈ લઈએ.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણી આ મગફળીની ક્વોલિટી તો એકદમ સારી છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાય મિત્રોને જય માતાજી.